અમે આજથી વિડિયો નહીં બનાવી, એનું કારણ અમે છેલ્લે વિડીયોમાં કહેવું. 1 2 3 સ્ટાર.
હાલ એ.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. અને કાંઈ આમ તો મજામાં નથી, પણ આપણે દરરોજ એમ બોલવી છે એટલે મારથી બોલાઈ ગયું. હું કાંઈ મજામાં છું જ નહીં અને કાંઈ મારા આજથી વિડીયો બનાવવાના થતા જ નથી. આજ છેલ્લો જ દિવસ અને છેલ્લો જ વ્લોગ છે.
આ શું બોલે છો તું? કેમ, શું કારણે યાર વિડીયો નથી બનાવવાના એવું કેમ કહેશો?
બસ હવે મારે નથી બનાવવા એટલે નથી બનાવવા. પહેલાં તો આપણે વાડીની વાત કહી દઈએ, પછી બીજી વાત કરીએ બધી. તો આપણે જો ઉદીભાઈને એનો બાજરામાં બધા ચાર દાડિયા છે અને આપણી બાજરીમાં તો બપ્પા પાણી વાળે છે. તમારે તો કાંઈ કામ ધંધો કોઈ દે કરવો નથી, નકરા વિડિયા જ બનાવવા, વિડિયા જ બનાવવા.
તે પણ વિડીયો બનાવી તો સારું, બધાને સારો રિસ્પોન્સ આવે છે, સારી કમેન્ટ આવે છે, સારો જોબ આવે છે, તો વિડીયો બનાવવામાં તને પ્રોબ્લેમ શું છે એમ?
બસ નથી બનાવવા એટલે નથી બનાવવા, એનો કાંઈ પ્રોબ્લેમ છે પણ
કાંઈ ફેમિલી પ્રોબ્લેમ, કોઈ કાંઈ કહે છે?
હું બજારમાં નીકળું તો આટલા આટલા છોકરાએ મને એમ કે શું છે આવડા વિડીયો બનાવો, આવડા આમ કરે હો, આવડા યુટ્યુબર છે હો. પછી જમવા જ આવી, કોકનો જમણવાર હોય કે જાન આવી હોય કે શ્રીમત હોય ને જમવા જવાનું હોય તોય તે બધા એમ કે, આપણે થાળી લેવા ગયા હોય ને તોય તે એમ કે બે નાખું, બે બટકા નાખવા, યુટ્યુબર છે. ઓલા કે આ થોડુંક જ નખાય, બહુ યુટ્યુબરને ન ખવાય. ઓલા કે થોડું ખાજે યુટ્યુબર, જાડા થઈ જાવ, વિડીયો નહીં બનાવી શકો. <laughs> બધા બહુ બધી વાત કરે છે એટલે આપણને તો કઈ ઇન્ટરેસ્ટ છે નહીં વિડીયો બનાવવામાં.
તો પણ બધા વાતો કરે તો એ તો સારી વાત કહેવાય ને, હું તો એમ કહું. અને એ ઉડતા બધા વખાણ કરે, આપણે ઉડતી ચેનલનું પ્રમોશન થાય ને આપણા માટે તો બહુ એ ફાયદાકારક છે. બધા વાતો કરે તો તને મજા ના આવતી એમાં?
મજા આવે છે ને, પણ આજથી મારે વિડીયો નથી બનાવવો એટલે નથી બનાવવો, બસ એટલું જ કહેવાનું છે મારે.
લે એમ થોડું હાલે યાર, એટલે બધા હવે ચેનલને પગાર દીધી ને હવે તું ના પાડે કે વિડીયો નથી બનાવવા. કેટલી મહેનત કરી, માંડ માંડ ચેનલ મોનિટાઈઝ કરી અને ગૂગલ એડસેન્સ આવી ગયો ને હવે તું એન્ડમાં એમ કે વિડીયો નથી બનાવવા, એમ કેમ હાલ?
તો થોડીક વાત કરી છે તો મેં કીધું શેઢા ફરતો એક આંટો મારું કાંક એવા, પછી એવું કાંક યાદ આવે તો વિડીયો બનાવશું. હા ભાઈ હા, આલે જા, હવે અમારા વાડીમાં ગાઢ છે એટલે આયુષભાઈ ગાઢ ફાળી ગયા છે એટલે એમ કરવા મળ્યો સમજો.
તું તો ગાર્ડની વાત કરે પણ હું હમણાં હેઠો પડી જતો. આમ જો અહીંયા ખાડો આવ્યો ને તે હું હમણાં હેઠો પડી જતો તારી વાતમાં વાત.
નાકું છે, નાકું નાકું.
હા નાખું.
આમ જો, આમ તો શું ગધીડા ફાળી ગયો.
હા હા
અને શેતનભાઈ વાહે વાહે હાલ્યા આવે છે હળુ હળુ. આમ જોવો ને, આમ જો મુનાભાઈ બાજરી છે, એમાં હાલ્યો તો આવે, હાલ્યો તો આવે, શેપાઈ હોય શેપાઈ, એને ક્યાં મહેનત કરી ક્યાંય બળતરા. લે લે લે,
હમણાં હું હેઠો પડી જતો યાર. આમ જોતા નાકા જ નકરા નડે ને મારી પાસે રિવેસ હાલવાનું બોલ.
આપણે અહીંયા આવી ગયા છીએ બીજા જાંબુડા હેઠે. અમારે છે મોટા મોટા બે જાંબુડા કા.
આમાં જાંબુડા છો ઓલા પણ હતા ભાઈ,
હા આવી ગયા છે જાંબુડા.
પણ તારે નથી ખાવાના.
તો અમે વી આવ્યા છીએ જાંબુડાની જ છે. હાલ છે તને જાંબુડા ખાવા?
તો આપણે એક છેટા ફરતો આંટો મારીએ અને કન્ટિન્યુ લોગમાં બન્યા રહેજો. તો આમ જો ગાર્ડ જાય છે અત્યારે એના ઘરે, દી આથમી ગયો છે એટલે જાય તે ગાર્ડ. અને અમારા આયુષભાઈ ગાર્ડ ભાળી ગયો છે એટલે એને છે ને મારા હાથમાં નથી રહેતો, બોલો.
એને ગાઢ બહુ ગમે કા?
નાના છોકરાને શું હોય છે, ગદી ગદી બકરા જાય એવું બધું હોય.
તું આવું બધું રમતી? આવું બધા ગાઢ જોયેલા તે કોઈ દી નાની હતી તઈ?
જોયેલા હતા ને, હું કઈ વિદેશ ન રહેતી.
ઠેક, મને એમ કે અમેરિકા મોટા છેલા હોય એને આવા ગાઢ ક્યાંથી જોયેલા હોય?
આયુષ તો આમ જોઈ રહ્યો, પણ આમ જોવો તો ખરો, ઓલો ઓલો જો શેતલો
લે
ઈ પણ ગદીડા જોવે છે ને હું પણ જોઉં છું. તો અમે બી આવ્યા છીએ આંબા પાસે ને ઓલ પાસે મોટી મોટી કેરી, પણ ઓલ મારા હારા પાણી વાળે છે એટલે હું થોડુંક ધીમું બોલું છું. આમ જોવો ને દેખાય છે,
બતાવી ગયો છે જો બસ.
બતાય છે. હા તો હારું હાલો, આપણે ઓલપા કઈ જવાનું નથી, હવે ડાયરેક્ટ વહી જવાનું છે ઘરે. તો ટમેટા તો ઘરે પડ્યા છે મોટા મોટા, પણ એ તો ઠીક, હવે કાંઈ બહુ ખાટા ન હોય તો મેં કીધું થોડાક આવડા મિક્સ નાખીએ આપણે તો મસ્ત લાગે એમ. તો થોડા
આ તો પણ બહુ ખાટા આવે હો,
ઈ જ મજા આવે, ખાટું મીઠું શાક હોય ને ઈ જ મજા આવે મને તો. તો મેં કીધું
ખાટા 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 છે ને દાંત આમી જાય. અને બીજું શું થાય ખબર છે? ઓલું કોલેરા.
કાંઈ નહીં, તો છે ને આ ટમેટા નાખીને તો મસ્ત ખાટું મીઠું શાક બને. અને થોડાક મેં લીધા છે કાચા છે એટલે કાલ શાક કરવાનું છે, એટલે આ ફટાફટ પાકી જાય અને ફટાફટ બગડવા કરે એટલામાં.
આ કઈ કેવા લીધા?
પણ મેં મસ્ત લીધા ખાટા ખાટા.
હા,
જો તો હું એક ટમેટું, મને ટમેટા જોઈને પાણી આવી ગયું, તો મારે એક ટમેટું ખાવું પડશે એવું લાગે છે.
તે એકલા એકલા ન ખવાય, મને એકાદો સખાઈ લે.
લઈ લો,
જોવો તો કૂતરી.
આલ્યો, મસ્ત ટમેટા છે હો, નાના નાના.
હા, બહુ ખાટું લાગ્યું. હાસુ બ
તો આપણે અમે મસ્ત મજાનું પાણી આવે છે ને, અમે વાળે છે બપ્પા પાણી
હું બપ્પા વાળે છે?
પાણી.
પાણી વાળે છે.
હા, અને આયુષભાઈ તો પાણીથી બીવે છે. કેવું મસ્ત પાણી આવે છે હો. આપણે છે ઓલા પર કૂવો, ત્યાંથી ઠેઠ અહીંયા આવે છે.
અને અમારે માનું બેન છે ને રમે છે કા માનું, ભૂકા કાઢે છે, પાણી રમવાની મજા આવે ને? હે,
<laughs> બહુ મજા આવે પાણીમાં રમવાની. અને આયુષભાઈ તો આપણને જોયા કરે બ્લોગ બનાવતા હોય તો તારી નજર લાગશે હટ.
તને પણ એમ નહીં, હમ આવે હવે તને પણ કેમ મૂડ આવી ગયું કે નહીં વિડીયો બનાવવાનું કે એમ છે? હે, કેમ
નહીં નથી આવ્યું.
તો પણ મૂડ કેમ નથી આવતું એમ? આટલું બધું સારું જ છે, હારા હારા બોલીએ છે, હારા હારા વિડીયો બનાવીએ છે, તોય તને મૂડ કેમ નથી આવતું?
Shut up,
You are shut up, you are shut up.
shut up, you યાર shut up.
એમ?
હા એમ.
તને તો વળી ઇંગ્લિશ આવડી ગયું લાગે, આટલું બધું ઇંગ્લિશ તને કોને શીખવાડી દીધું?
તો મારે છે ને ઘરે જઈને પૌવા બટેટા બનાવવાના છે, એટલે હું લઈ લઉં છું 2-3 મીઠા લીમડાની ડાળી. અને અમારો એક જ નંબર મીઠો લીમડો છે, એની સુગંધ પણ બહુ એક નંબર આવે છે હો ને. તો ટમેટા ખાધું તો બહુ ખાટું ખાટું મોટું થઈ ગયું છે ને મેં કીધું હવે અહીંયા તો ક્યાં ગોળો ગોતવા જાવ, વાડીમાં તો કાંઈ ગોળા હોય નહીં, તે ગોળા ને ફ્રીજ ને તો આપણે આલી જાય છે નીક મસ્તીની. તો મેં કીધું હાલ હું થોડુંક બે ખોબા પાણી પી લઉં.
હા લે લે, એમાં પાણી પીસતું?
હા લે, પીવું જ પડે ને, પછી ન હોય તો શું કરવું? પલાળી દઉં, પલાળી દઉં, પાણી પી લો.
ના ના, લે હકણી રે, અસલ ગામડિયા હો. હવે બતાવ્યું તે કે અમે વાડીના માણસો છીએ એમ.
કે અને કેટલી મસ્ત અમારી લીંબુડી છે. લીંબુ તો નથી આવતા, અમારે કેરી તો આટલી મોટી મોટી આવવા મળી ના, પણ થોડીક એક મિસ્ટેક હતી એટલે ન દેખાડી, અને દેખાડવી નથી, અશ્વિન ની નજર લાગી જાય.
મારી નજર ન લાગે, તારી નજર લાગી જાય.
તમારી લાગે છે.
હે?
હા, તો હું અહીંયા સડી શકું કે ન સડી શકું એ બધા કમેન્ટ કરીને અગાઉ કહી દેજો ને પછી વિડિયો જોઈજો.
અરે તું તો અહીં સડી જ જા ને, તું સૌ ભેંસ ગઈ.
મારે દોડવું પડશે હો, માનવું આંખી રહેશે. 1 2 3 સ્ટાર.
હાલ એ હાલે લે હાલે લે હાલે લે,
કેમ પણ સડી ગઈ ને?
સડી ગયો. હા,
એમ છે તારે. અમાર વાડીમાં જમરૂખ છે પણ કાસા છે.
હજી નથી આવ્યા આટલા બધા.
હા હા, તો હારું હલો હવે સાઈ સી હરગવામાં. તો મારે વિડિયો બનાવવાની તો ઈચ્છા છે જ તે, અને નથી તે એવી બે વાત હતી, એટલે નથી એટલે શેનું કારણ કહું છું મારે કેમ બ્લોગ નથી બનાવવો એમ. અમારે છે ને અમે કેટલા વિડિયો મૂક્યા પણ છે ને નવા નવા સબસ્ક્રાઈબર જ નથી વધતા, એટલા માટે મારે વિડિયો નથી બનાવવો. બાકી બીજો કાંઈ તો વાંધો છે જ નહીં અશ્વિન.
કે તને આ વાંધો છે એમ કે ને?
હા, મને તો આ તો વાંધો હતો કે નવા નવા સબસ્ક્રાઈબર વધે, ફટાફટ અમારે 10,000 સબસ્ક્રાઈબર થઈ જાય એવી મારી ઈચ્છા છે.
હે તો બરોબર છે, એ વાત તારી હાચી. તો હવે જ્યાં નવા આવ્યા છે એ બધા તારે સબસ્ક્રાઈબ કરી દે ને તો હે?
હા હો, નવા હોય ચેનલ ને સબસ્ક્રાઈબર કરજો.
આ સબસ્ક્રાઈબ આ કે ને એમ કરજો, નકર આના છે ને પાછું ફટકી જાય અને વિડીયો બનાવવાનું બંધ કરી દે ને તો અમારી એટલી બધી મહેનત વહી જાય અને તમને બધાને અમારે વિડીયો જોવા મળશે નહીં, અમારે કોમેડી જોવા નહીં મળે. અને બીજી વાત હે,
ધમુ પલક, ધમુ પલક નો વ્લોગ જોવા નહીં મળે.
હા, એટલે જે નવા આવો ને એ ચેનલ સબસ્ક્રાઈબ કરી જ દેજો.
અમારે થઈ ગયો છે ઘરે જવાનો ટાઈમ અને આખી વાડીમાં આટા માર્યા છે અને અમે વ્લોગ બનાવશું હો, કે કેમ નતો બનાવવાનો એનું કારણ તો કીધું જ છે કે નવા હોય ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો, આપણે વિડીયો બનાવવાના જ છે. સારું હાલો, તો અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.